બધાનો ખૂબ ખૂબ આભાર, thank you. આવી રીતે સપોર્ટ કરતા રહેજો.
આજ મારા બા ખુશ થઈ ગયા, વીસ હજાર કમ્પ્લીટ થઈ ગયા ને.
Thank you, બધાનો ખૂબ ખૂબ આભાર.
ખા કા શિવલિંગ હોય એવી ટાઈપનો છે જો. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો જો હું પણ મસ્ત મજાની તૈયાર થઈ ગઈ. કેવી લાગી પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. તમે બધા કઈની વાર જોઈને બેઠા કે હવે તૈયાર થઈ જાઓ, હવે તૈયાર થઈ જાઓ, તો મસ્ત મજાના જો હવે તૈયાર થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. ને આજ તો અમારે ડબલ ખુશી છે. કા સંદીપ?
જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો આજ તો તો નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને આજ હું બહુ ખુશ છું.
હમ કેમ?
કેમ કે ફેમિલી આજ અમારે વીસ કે કમ્પ્લીટ થઈ ગયા છે તમારા સાથ સહકાર ને સપોર્ટથી. તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, thank you.
હા
આવી રીતે સપોર્ટ કરતા રહેજો.
ફેમિલી ફેમિલી હું તો છે ને વધારે ખુશ છું, કેમ કે છે ને વીસ હજાર ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ ને એટલે વધારે ખુશ છું. કેમ કે મારી હારે છે ને હવે વીસ હજાર ફેમિલી છે ને હારે છે ને આવો નવો સપોર્ટ કરતા રહેજો, સાથ સહકાર આપતા રહેજો, એટલે અમે પણ મસ્ત મજાના તમારા માટે વિડીયો લેતા આવીએ ને તમને પણ મજા આવે એવા મસ્તના વિડીયો લઈને આવવાના છીએ આપણે.
જોડાય.
કેમ કે ટૂંક જ સમયમાં આપણે બહાર પણ જવાના છીએ, એટલે તમને બહુ મજા આવશે. જો આજ તમને મોઢે લાગતો જાય હું કેટલી ખુશ છું, કેમ કે તમારા બધાનો સાથ થયો ને એટલે. કા સંદીપ?
આવો ખુશી ખુશી ખુશી, વીસ હજાર કેની ખુશી.
હા, આપણે એટલો વિચારે નતો કરો કઈ, એટલે હટે હટે વીસ હજાર Subscribe પૂરા થઈ જાય.
તાત્કાલિક વીસ હજાર કે પૂરા થાય આવું ફેમિલી અમે નહોતું વિચાર્યું, પણ તમારો સાથ સહકાર ને સપોર્ટથી અમારે તાત્કાલિક વીસ કે પૂરા થઈ ગયા.
હમ હા,
તો ફેમિલી તાત્કાલિક હવે પાંચ હજાર Subscribe મોકલાવો ને મારા વાલા, તો પચીસ થઈ જાય.
કેવું કે એવું છે.
હું તો મજાક કરું ફેમિલી, હસી મજાક જ કરવાની છે આપણે.
આપણે એક લાખ Subscribe પૂરા કરવાના છે ફેમિલીના સાથ અને સહકારને લીધે.
ઓ ફેમિલી
મારી ફેમિલી છે ને અમને બહુ જ માને છે, એટલે અમને છે ને બહુ ગર્વ થાય કે તમે બધા અમારા દુઃખમાં પણ અમને સાથ દો અને સુખમાં પણ અમને સાથ દો, એટલે અમને છે ને હાસું હું તમને ગમે એમ લાગતું પણ હું તો છે ને તમને બધાને બહુ જ મારી ફેમિલીની જેમ જ માનું છું. અટાણે હું છે ને ધાબા ઉપર આવી ગઈ છું. ધાબા ઉપર જો અટાણે કેટલો સરસ મજાનો વ્યૂ દેખાય છે. અટાણે થોડા થોડા વાદળા થઈ ગયા છે ને સૂર્ય ભગવાન પણ ઉગી ગયા છે. અટાણે હા નિશાળિયાને જો પેપર હાલે છે, આ પાંદડા આડા આવી જાય ને એટલે ઓછું દેખાય છે.
નિશાળે પરીક્ષા પેપર આલે છે તો કેટલા બધા, અને આ પાંદડા આડા આવી જાય એટલે લગભગ ઓછું દેખાય.
કા સંદીપ?
હા,
તો આજ છે ને અમે વિચાર કર્યો છે કે આપણે વીસ હજાર ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો આજે અમારે મઢીએ જવાનો વિચાર છે. તો પછી હવે મઢીએ પણ જઈએ, બાપુના દર્શન કરીએ. કા સંદીપ?
પ્રતિકભાઈ તૈયાર થાય છે. પ્રતિકભાઈની વાટે પ્રતિકભાઈને લુગડા બદલાવા મોકલીને અમે ધાબા પર રહીએ અને કરી પણ હારે થાય તો એને ધ્યાન રાખવું પડે.
હા, એવું છે ફેમિલી. તો હાલો હવે ફટાફટ નીચે જઈએ અને આવો નવો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આવો નવો અમને સપોર્ટ કરતા રહેજો, સાથ સહકાર આપતા રહેજો, એટલે ફટાફટ અમારે પણ એક લાખ Subscribe પૂરા થઈ જાય. કા સંદીપ?
હા,
અને હું પણ બધાને ઈશા પૂરી કરી શીખું. હાલો તો હવે નીચે જઈએ, તમે બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ Subscribe કરી દેજો. બા જય માતાજી.
જય માતાજી.
બા ખુશીનો દિવસ છે.
હે.
હા, કેવે કહું સંદીપ કે બા કહું તો બાને
બા આપણે વીસ હજાર Subscribe પૂરા થઈ ગયા.
વીસ હજાર કેટલા? વીસ હજાર. તો Thank you તો કહું, Thank you, આભાર કહું.
Thank you. આભાર.
તો ફેમિલી છે ને મારા બાને Thank you બોલતા નહીં આવડતું, પણ એના લીધે હું Thank you બોલી દઉં ને આભાર કાબા. આવા નવા સપોર્ટ કરતા રહેજો કહું તો, સાથ સહકાર આપતા રહેજો.
હા, આભાર. આવો નવો સપોર્ટ કરતા રહો.
કા સંદીપ?
હા ફેમિલી, સારો સપોર્ટ છે તમારો, એ સપોર્ટ આવવાનો આપતા રહેજો, સાથ સહકાર આપતા રહો.
હા હા
અમે તમારી સમક્ષ સારા સારા વિડીયો બનાવવાની કોશિશ કરશું, જેમ બને.
કાબા હા, આજ મારા બા ખુશ થઈ ગયા, વીસ હજાર કમ્પ્લીટ થઈ ગયા ને એટલે કાબા. હવે અમારા પ્રતિકભાઈ પણ જાગી ગયા છે, તૈયાર થઈ ગયા છે. કેમ પાછા છે?
એને ગાડી હકાવી,
ગાડી કરવી હે?
એને ગાડી ચાલુ કરવી, એ હકારશે આપણે બેન વાહે બેહવાનું છે.
એવું છે?
આજ બેટા ચાલુ કરી દઉં હો.
જય દાદા પતુ,
જય દાદા, લાઈક કરજો.
લાઈક કરજો.
હા
હમ
હાલ હકાય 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 હકાય
લામ જામ જો જો ડ્રાઈવર છે ને પાક્કો. ફટાફટ છે ને દર્શન કરી આવીએ ખાખી બાપુએ, તો જઈએ હવે મળીએ.
બોલાઈ જી.
ફાઇનલી ફેમિલી પહોંચી ગયા છીએ અમે મઢીએ. અને પેલા તો જો શરીફળ ને એવું બધું લઈ લીધું છે અમારા પ્રતિકભાઈ. વે કે પતુ કાં છે? એવું છે? ટ્રેક્ટર વેટું નથી, ઢીટન કે બિસ્કીટ હતા ને લીધા.
હા, શ્રીફળ, બિસ્કીટ, હમણાં બિસ્કીટ કૂતરાને ખવડાવવાના છે.
હમ એવું છે.
હા કા બેટા
હા, તો પેલા છે ને અમે દર્શન કરી આવીએ ખાખી બાપુએ.
પણ એના મધ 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 કહેવાય, શું કહેવાય?
શું છે? મધ. એલા હા.
મધ કહેવાય.
તો ફેમિલી જો અહીંયા મધ બેઠું છે, જો કેવું છે મોટું જબર.
પતિક ભાળી ગયો ભાઈ, કેવડું મોટું છે કા?
અમારા પતુભાઈ ભાડી જાવ હો. કા પતુ ભૂ
નાળિયેર ભાળી ગયું, નાળિયેર ને ભૂખ એવી.
એને અટાણમાં મજા આવી ગઈ. અટાણમાં જો શેકલ્યું કેટલી સિંહ સિંહ કરે, એકલા માન માળા છે જો એટલામાં જો જો કેટલી સિંહ સિંહ કરે.
હાલે સીડી છે ખબર? બસ. જય બાપુ,
વાહ, જય બાપુ. તો તને છે ને બાપુના દર્શન કરી લઈએ ને તમે પણ બાપુના દર્શન કરી લેજો. જય ખાખી બાપુ લખી દેજો કોમેન્ટમાં.
જય ખાકી બાપુ.
જય ખાખી બાપુ. એ કાંઈ મંદિર પણ કેટલું મસ્તનું બનાવીને લાકડાનું બનાવેલું લાગે કા?
હા
કેવું બનાવ્યું છે મસ્તનું. બાપુના દર્શન કરી લીધા છે ને હવે અમે જઈએ. સંદીપ કાં વૈયા ગયા પતું? લ સંદીપ કાક વૈયા ગયા. એલા લે ઓલી પરે છે. અમને મૂકીને સા પીવા વૈયા આવ્યા.
તમે કઈ ચા પીવો ને હું પ્રસાદ લઈ લો ખાકી બાપુ.
હમ હું છે ના હે
કાંડરું ન હોય જાણે શું છે?
હું છે કા? હા, કાંડરું નું કોળું છે. ભૂ દેખાય નથી અહીંયા છે. તો ફેમિલી આ છે ને સૂર્યકુંડ છે. આમાં પથ્થર જો ઓલી પર પથ્થર જરો એ પાણીમાં તરે.
પૈસા તમે આમ તો રિયા પૈસા આવી ગયા.
કા સંદીપ? હા હે
હાલે
એને પૈસા નાખવા બહુ ગમે.
ઘણું જીવ
એ આ વાહ વાહ, અહીંયા છે રામ ઝરૂખો મસ્ત મજાનો.
હજી
ના છે ને વારે ખેલા હવન ને એવું બધું હોય ને તો ના બધું હોય. ના અહીં જો કેટલો મસ્ત પથ્થર છે, જો શિવલિંગ હોય એવી ટાઈપનો છે જો સંદીપ.
હમ તરતો પથ્થર છે.
હા, તરતો પથ્થર છે ને શિવલિંગ હોય ને એવું રીતનું લાગે છે જો, મસ્ત મજાનું. એક અહીંયા પણ છે જો, આ હાથન પથ્થર તરે છે. કેમ પાસે જાવું?
ક્યાં જાવ હાલે? ઈ કે હાલો નહીં એમ કે.
હવે એને છે ને ઓલ પર જવું છે, હા સમાધિ મંદિર. કા સંદીપ?
હા બેટા રહેવા દે, ખુલ્લું રહેવા દે.
કેમ કે એને છે ને સિક્કા નાખવાના હોય એટલે. અહીંયા છે સમાધિ મંદિર. આમ જો બાપુ
જય બાપુ.
કેમ પા ના હું છે એના સિક્કા નાખવાની વિતાવેડ હોય.
અહીંયા પૈસા આપો તો હાલે.
હા વાહ, હવે હિસકા ખાવા જાવ, લહરપટ્ટી ખાવા જાવ.
લહર પટ્ટી
હવે એને છે ને લસરપટ્ટી ખાવા જાવી છે.
પાટલો ફાટી રહ્યા તો એકલો સડે તો ખરે, મારે પકડવો પડે.
હા બહુ લસરપટ્ટી ખાવાનો શોખ હો ભાઈ અમારા પત્તુભાઈ ને.
મને બીક લાગે, મને બીક લાગે એટલી તો ખરી.
હાઉ લો લે લેજો સંદીપ, ઉભા રહેજો ઉભા રહેજે.
બરોબર બરોબર. આવી આવે, આવી આવે, આવા દે, આવા દે, આવા દે.
ઈ ઈ
એ બાપા,
આ મારા પતિકભાઈ ને આજ મજા આવે છે. હવે એને હિસકા ખાવા છે, કેમ કે છે ને આજ અટાણે સવારનો છે ને સમય, એટલે છે ને અટાણે પબ્લિક ન હોય એટલે હાવ ખાલી ખાલી છે, તે મારા ભાઈને મજા આવે.
લહરપટ્ટી
આજ કેવું થયું તમને કહું, બિસ્કિટ નાખવાના હતા કૂતરાને તો કૂતરા જ નથી અટાણે. કા એક હતું એ કાંઈક દર્શન કરવા વહી જાય તો ના વહી જાય, રસ્તામાં જ ના નાખ દેવ કા.
એક રસ્તા ખોરે દો એટલામાં પહોંચે ફરવા વહી ગયા હોય આટા મારવા.
હમ તો હવે જાય ઘરે.
એક ચાલમાં
એક ગલોડિયું ભેળું તો નાખ દે અહીંયા ખા. બીજા બિસ્કિટ છે ને એ પણ અહીંયા નાખી દઈએ. હવે પછી એક હારે બધા ભેળા થઈને ત્યાં ખાઈ જાય. ફાઇનલી ફેમિલી જો હવે વહી આવે છે અમે ઘરે. ને હેતાંશભાઈ કાં ગયા હે? કાં ગયા હેતાંશભાઈ?
જઈ કોઈ એમ રમે હું તો
એટલે મારે એટલું ભાઈ તો હુતા છે અટાણે, હુવા દે કા ભાઈ. મારા પતુભાઈ જો હિસકા નાખે છે તો એને હુવા દે કરી. જમી લીધું ને હવે છે ને સંદીપને આજ છે ને કામે જવાનું પણ મોડું થઈ ગયું કા સંદીપ?
એટલે મડીએ જાય એમાં મોડું થઈ ગયું, નવ વાગી જાય ને ઘરે ને ઘરે.
હમ
તો હવે જાઓ મોવા.
વારો આવી ગયો છે અમારા હેતાંશભાઈને હિસકો નાખવાનો, કેમ કે અમારા હેતાંશભાઈને હિસકો નાખીએ ને તો પ્રતિકના મમ્મી છે તો કપડાં ધોઈ નાખે એમ, કપડાને એવું બધું ધોવાનું હોય નનકાભાઈના, તો કપડાને એવું ધોઈ નાખે. ને પૂજાબેન હવે કઈ આવે નિશાળેથી હવે કેના ખબર, એને પણ થોડીક ખુશખબરી આપી જોઈએ ને તો એના રિએક્શન કેવા હોય એ જોવાનું છે આપણે. તો અટાણે છે ને હું ભાઈને હુવરાઈ દઉં પેલા, તો પૂજાબેન આવી જાય. જો ત્યાં તો લાઇટ પણ વહી ગઈ. હવે અમારા પૂજાબેન નિશાળેથી પરીક્ષા ભરીને આવી ગયા છે. કેમ પૂજાબેન,
સારું, જય માતાજીને રામ રામ બધાને.
પેપર સારું જ હે? હાસુ? હવે કેટલા પેપર બાકી રહ્યા?
એકેય નહીં.
એ કઈ નહીં, બધાય પૂરા એવું છે ને. આજે એક ખુશખબરી છે, વીસ હજાર Subscribe પૂરા થઈ ગયા.
હમ.
હા તો આજે છે ને અમારા પૂજાબેન કેવું લાગે?
Thank you બધાનો ખૂબ ખૂબ આભાર ને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
હા, ને મારા પૂજાબેન હારા માર્ક લાવે. આ બધાની ખુશી છે ને એ તમારા કારણેથી જ છે, કેમ કે તમે બધા એટલો સપોર્ટ કર્યો ને એટલા માટે અટાણે અમારા વીસ હજાર Subscribe પૂરા થઈ ગયા છે. એટલે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર ને આવી જ રીતે આગળ પણ અમને સપોર્ટ કરતા રહેજો, સાથ સહકાર આપતા રહેજો. અને બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ Subscribe કરી દેજો. તો આવતીકાલ મળીશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધા. Bye bye.